હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આજે સવાર સવારમાં આવી ગયો છું JK paper કંપનીમાં. મિત્રો, તમે ગઈકાલનો વ્લોગ જોયો હશે તો ગઈકાલના વ્લોગમાં આપણે લગભગ 5, 5:30 વાગ્યાની આસપાસ આપણે લાકડા ભરેલી ગાડી JK paper કંપનીમાં એન્ટ્રી કરી હતી. ને મિત્રો, આજે બીજો દિવસ થયો છે. બીજા દિવસે સવારે હું આવ્યો છું JK paper કંપનીમાં ને એ લોકોએ અત્યારે એમ કીધું કે જે તમારો ગાડી અનલોડિંગ કરવાનો નંબર આવશે એ લગભગ 10 વાગે કાં તો આવતીકાલે 2-1 વાગ્યાની આસપાસ અનલોડિંગ કરવાનો નંબર આવશે. તો ત્યાં સુધી મિત્રો રાહ જોવી પડશે. તો મિત્રો, પૂરેપૂરો બ્લોગ જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ જોઈ શકો છો JK paper કંપનીનું પાર્કિંગ છે. તમને બતાવું છું, આ જે ગાડી છે સામે, આ ગાડીમાં સુબાવાળના લાકડા ભરેલા છે. એની પાછળ જે ગાડી છે એમાં છાલ વગરના લાકડા, નીલગિરી, છાલ વગરની નીલગિરીના લાકડા ભરેલા છે. એની પાછળ બાંબુ ભરેલા છે. મિત્રો, આ જે કન્ટેનર છે, કન્ટેનરમાં બી લાકડા આવે છે અમુક કન્ટેનરમાં. ને મિત્રો, જોઈ શકો છો મારી બાજુમાં જે ગાડી છે આઈસર, આમાં પણ બાંબુના લાકડા ભરેલા છે. મિત્રો, જોઈ શકો છો ડ્રાઈવર લોકોની લાઈફ આવી હોય છે. અહીંયા આગળ નાસ્તાવાળા આવેલો છે, ત્યાં આગળ ડ્રાઈવર લોકો નાસ્તો કરી રહ્યા છે. ડ્રાઈવરની લાઈફમાં જમવાનું તો ટાઈમ પર હોતું જ નથી, જમવાની કોઈ ગેરંટી નથી હોતી. અમુક ડ્રાઈવરો સાથે જમવાનું સાધન રાખે છે એટલે અમુક બનાવીને જમી લે છે, પણ જેમની પાસે નહીં હોય તો હોટલ હોય કે પછી એવું હોય ત્યાં જ જમે. આ રીતની લાઈફ હોય છે ડ્રાઈવરની. ને ડ્રાઈવરની લાઈફમાં બીજું એ હોય છે કે ડ્રાઈવરો સવારે નીકળે છે ઘરેથી, પણ સાંજે આવી શકે કે નહીં આવી શકે એનું કંઈ નક્કી હોતું નથી. મિત્રો, ગાડી ખાલી કરવાનો નંબર નથી આવ્યો ત્યાં સુધી મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો છે ને અત્યારે આરામ કરવાનું ચાલુ છે. મિત્રો, ગાડી ખાલી કરવા માટે JK paper કંપનીમાં ગયો હતો, પણ ગાડી ખાલી કરવાનો નંબર આવ્યો નથી. તો અત્યારે હું જાઉં છું ઘરે. મિત્રો, એક ભાઈબંધ છે, એના સાથે ગાડી પર બેસીને અડધે વચ્ચે રસ્તાએ ઉતરી પડ્યો છું ને અત્યારે આવે છે ભાઈ મને લેવા માટે. તો મિત્રો, અત્યારે હું ઘરે જાઉં છું. ચાલ ખેતી કરાય લાગે. મિત્રો, ભાઈ લેવા આવેલો છે મને. અહીંયા ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર ખેડવાનું છે અત્યારે ખેતરે. પણ અત્યારે ભૂખ મને લાગી છે જોરદાર ને અત્યારે હું જાઉં છું જમવા, ભાઈને અહીંયા ઉતારીને પછી આવું છું.
જોડે મૂકી દઉં.
પછી આવું છું ખેતરે. જલ્દી. તો મિત્રો, આજે જમવામાં છે દાળ ને ભાત. તો મિત્રો, સવારે JK paper કંપનીમાં ગયો હતો, પછી રાહ જોઈ, નંબર નહીં આવ્યો, પછી એક ભાઈબંધ સાથે ઘરે આવી ગયો અને અત્યારે જમી લીધું છે અને અત્યારે જાઉં છું ખેતરે ખેડકામ કરવા માટે. તો મિત્રો, અત્યારે ખેતરે આવી ગયો છું અને અહીં આગળ ભાઈ જમીન લેવલ કરી રહ્યો છે.
મિત્રો, તમે કદાચ મારા જૂના બ્લોગ જોયા હશે તો જૂના બ્લોગમાં તમને બતાવ્યું હતું આ ખેતરમાં અને જ્યાં આગળ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે તે ખેતરમાં આ જગ્યા પર ભીંડાનું રોપાણ કરેલું હતું. પણ થોડા સમય પછી ભીંડા લાગવાનું શરૂ થયું અને ત્યારબાદ ભીંડાના મૂળમાં, આ ભીંડાનો છોડવો છે, આ ભીંડાના મૂળમાં મૂળખાઈ એટલે મૂળ જાડા થઈ ગયા હતા, એટલે એક ટાઈપનું કેન્સર જેવું થઈ ગયું હતું. એના લીધે આખા ખેતર અમારા ફેલ ગયા. નુકસાન તો ઘણું ગયું, પણ ખેતરમાં આવું જ હોય છે મિત્રો, પાક્યું તો પાક્યું, નહીં તો જે આપણા ઇન્વેસ્ટ કરેલા એ બી જાય. તો હવે અત્યારે અહીંયા થોડુંક ખેડકામ કરી દીધું છે. ભીંડાના છોડવા હજુ બી છે, આ ભીંડાના અમુક છોડવા હજુ બી છે જ. મિત્રો, નુકસાન તો થયું જ છે. તો મિત્રો, અત્યારે થોડુંક લેવલ કરીને ત્યારબાદ જોઈએ હવે પપ્પા લોકો શું વાવવાના છે, મને ખબર નથી.
માલી હતો ને છોડી દે ને કઈ કરા. આજે પેલા
તો મિત્રો, ખેડકામ કરવા ગયો હતો અને કોલ આવ્યો કે તમારો લાકડા ખાલી કરવાનો નંબર આવી ગયો છે. તો મિત્રો, હું અત્યારે આવ્યો છું JK paper company પાસે. આ જોઈ શકો છો, મિત્રો, આપણી જે ગાડી છે ગઈકાલે લગભગ 5:30 વાગે કાગળિયા એન્ટ્રી કરી હતી અને આજે નંબર આવ્યો છે બીજા દિવસે સાંજે 7:30 એક વાગ્યાની આસપાસ નંબર આવ્યો છે, એટલે લગભગ 24, 25, 26 એક કલાક થઈ ગયા. તો મિત્રો, અત્યારે હું અંદર આવી શક્યો છું. તો મિત્રો, ફાઇનલી કંપનીની અંદર આવી ગયો છું ને આ જોઈ શકો છો, અહીંયા મશીન છે, લાકડા ખાલી કરવાનું મશીન અને બેલ્ટ પણ છે. આજે ટ્રકોમાં જે લાકડા ભરેલા છે આ મશીન દ્વારા ખાલી થાય અને ત્યારબાદ આગળ જઈને પછી આનો ઝીણો ભૂક્કો થઈ જાય છે. ઝીણો એટલે આટલા આટલા કટકા થઈ જાય છે આના. તો આ રીતની પ્રોસેસ છે. આ બધા જેટલા લાકડા ભરેલા છે ટ્રકોમાં બધા ત્યાં આગળ બેલ્ટ પર ખાલી થાય છે. મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ફાઇનલી ખાલી થઈ ગયા છે. મિત્રો, અત્યારે જાઉં છું ઘરે. આ છે JK paper કંપનીના બહાર આવી ગયો છું અને અત્યારે નીકળવાનું છે ઘરે. તો મિત્રો, વાગ્યા છે રાતના 11 અને અત્યારે આવી ગયું છું ઘરે. મિત્રો, 2 દિવસ થયા આપણને એક ફેરો પૂરો કરતા 2 દિવસ થયા. તો મિત્રો, આટલી બધી વાર લાગી ને મિત્રો, લાકડાના ફેરામાં આમ તો વાર લાગે જ છે. ને મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય, મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત.